ગુજરાત સરકારમાં જે ટેટ ટાટની ભરતી આવવાની છે એમાં અંદાજિત મેરિટ કેટલું રહેશે એ જૂની ભરતી થઈ હતી એના પરથી આપણે અનુમાન લગાડી શકીએ. એમાં છ તબક્કા જાહેર થયા હતા, જેમાંનો પહેલો તબક્કો કેટેગરી વાઇઝ પ્રમાણે આ પ્રમાણે છે. તો કે ધોરણ છથી આઠમાં ગણિત વિજ્ઞાન વિષયમાં એસસીવાળા માટે અડસઠ પોઈન્ટ એક્યાસી, અનુસૂચિત જનજાતિ માટે બાવન પોઈન્ટ સત્યાવીસ તેમજ એસસી બીસીવાળા માટે અડસઠ પોઈન્ટ ત્યાસી તેમજ ઈડબ્લ્યુએસવાળા માટે બોતેર પોઈન્ટ ચુમ્માલીસ જેટલું મેરિટ અટકશે. ત્યારબાદ ત્યારબાદ શારીરિક અસશક્તતા ધરાવતાવાળા માટે બાસઠ પોઈન્ટ ચૌદથી ચોસઠ પોઈન્ટ એકાણુંની વચ્ચે મેરિટ અટકશે. ગુજરાતી વિષયવાળા માટે સડસઠથી એકોતેર ટકા જેટલું મેરિટ અટકશે. ત્યારબાદ શારીરિક અસશક્તવાળા વિદ્યાર્થીઓ માટે ત્રેસઠ પોઈન્ટ અગિયાર જેટલું મેરિટ અટકશે. હિન્દીવાળા વિષયવાળા માટે ઓગણસિત્તેર પોઈન્ટ તોતેરથી સિત્તેર પોઈન્ટ ઝીરો ત્રણની વચ્ચે મેરિટ અટકે એવી સંભાવના છે. તેમજ શારીરિક અસશક્તવાળા લોકો માટે બાસઠ પોઈન્ટ એક એકસઠની વચ્ચે મેરિટ અટકશે. અંગ્રેજી વિષયવાળા માટે તોતેર પોઈન્ટથી સડસઠ પોઈન્ટ ત્રાણુંની વચ્ચે મેરિટ અટકે એવી સંભાવના છે અને શારીરિક અસશક્તવાળા લોકો માટે સિત્તેર પોઈન્ટ સડસઠથી અડસઠ પોઈન્ટ ચાલીસની વચ્ચે મેરિટ અટકશે એવી સંભાવના છે. સંસ્કૃતવાળા છાસઠ પોઈન્ટ ઝીરો ચારથી બોતેર પોઈન્ટ પાસઠની વચ્ચે તેમજ શારીરિક અસશક્તવાળા સડસઠ પોઈન્ટ સિત્તેરમાંથી જેટલું મેરિટ અટકશે એવી સંભાવના છે. સામાજિક વિજ્ઞાનવાળા વિષય માટે ઓગણસિત્તેર પોઈન્ટ પચીસથી છોતેર પોઈન્ટ ત્રેવીસની વચ્ચે મેરિટ અટકશે તેમજ શારીરિક અસશક્ત ધરાવતા વ્યક્તિવાળા બોતેર પોઈન્ટ અઢારથી સડસઠ પોઈન્ટ સત્યાસીની વચ્ચે અટકશે. બીજા રાઉન્ડની વાત કરીએ તો ગણિત વિજ્ઞાન વિષયવાળા માટે સડસઠ પોઈન્ટ અઠ્યાસીથી એકોતેર પોઈન્ટ ચોર્યાસીની વચ્ચે મેરિટ અટકશે. ગુજરાતી વિષયમાં સિત્તેરથી એકોતેરની વચ્ચે અટકશે. હિન્દીવાળા વિષય માટે અડસઠથી ઓગણસિત્તેર જેટલું મેરિટ અટકશે. અંગ્રેજીવાળા માટે બોતેરથી તોતેર જેટલું મેરિટ અટકશે. સંસ્કૃત વિષયવાળા માટે સિત્તેરથી એકોતેરની વચ્ચે મેરિટ અટકશે અને સામાજિક વિજ્ઞાન વિષયવાળા માટે ચુમ્મોતેરથી પંચોતેર જેટલું મેરિટ અટકશે એવી સંભાવના છે. ત્રીજા તબક્કાની વાત કરીએ તો ગણિત વિજ્ઞાન વિષયવાળા માટે સડસઠ પોઈન્ટ પચીસથી સિત્તેરની વચ્ચે આજુબાજુ મેરિટ અટકે એવી સંભાવના છે. ગુજરાતી વિષયમાં સિત્તેરથી એકોતેરની વચ્ચે મેરિટ અટકશે. હિન્દી વિષયમાં અડસઠથી ઓગણસિત્તેરની વચ્ચે મેરિટ અટકશે. અંગ્રેજી વિષયમાં એકોતેરથી બોતેરની વચ્ચે મેરિટ અટકશે. સંસ્કૃત વિષયમાં ઓગણસિત્તેરથી એકોતેરની વચ્ચે મેરિટ અટકશે. સામાજિક વિજ્ઞાનમાં તોતેરથી ચુમ્મોતેરની વચ્ચે મેરિટ અટકશે તેમજ શારીરિક રીતે અસશક્ત વિદ્યાર્થીઓ માટે છાસઠથી પાસઠની વચ્ચે તેમજ વધુમાં વધુ બોતેર જેટલું મેરિટ અટકે એવી સંભાવના છે.
વાત કરીએ ચોથા તબક્કાની, તો ગણિત વિજ્ઞાન વિષયમાં છાસઠથી સિત્તેરની વચ્ચે, ગુજરાતી વિષયવાળા માટે છાસઠથી સિત્તેરની વચ્ચે, હિન્દી વિષયવાળા માટે પાસઠ જેટલું, અંગ્રેજી વિષયમાં બોતેર જેટલું, સંસ્કૃત વિષયમાં સિત્તેર જેટલું તેમજ સામાજિક વિજ્ઞાનના વિષયમાં ઓગણસિત્તેરથી ચુમ્મોતેર જેટલું મેરિટ અટકે એવી સંભાવના છે. જૂની ભરતીમાં જ્યારે પાંચમો તબક્કો રજૂ થયો ત્યારે ગણિત વિજ્ઞાનમાં છાસઠ જેટલું મેરિટ અટક્યું હતું, તેમજ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં અંગ્રેજી વિષયમાં બોતેર જેટલું અટક્યું હતું અને સામાજિક વિજ્ઞાનમાં તોતેર પોઈન્ટ ઓગણપચાસ જેટલું મેરિટ અટક્યું હતું. અંતિમ અને છેલ્લા તબક્કાની વાત કરીએ તો ગણિત વિજ્ઞાન વિષયમાં છાસઠથી અડસઠની વચ્ચે, ગુજરાતી વિષયમાં અને હિન્દી વિષયમાં હિન્દી વિષયમાં અડસઠ પોઈન્ટ પચાસની આસપાસ, અંગ્રેજી વિષયમાં એકોતેર પોઈન્ટ બાસઠ જેટલું, સંસ્કૃત વિષયમાં ઓગણસિત્તેર પોઈન્ટથી સિત્તેરની વચ્ચે તેમજ સામાજિક વિજ્ઞાનમાં તોતેરથી એકોતેરની વચ્ચે મેરિટ અટક્યું હતું. તમે કયા વિષય પર વિડીયો જોવા માગો છો એ વિષય વિશે મને કોમેન્ટમાં જણાવજો, જેથી કરી આપણે નેક્સ્ટ વિડીયો એનો બનાવીએ.